Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું શિયાળા માટેની એક હેલ્ધી રેસીપી, જેનું નામ છે સૂંઠની ગોળી. આ સૂંઠની ગોળી આપણે ઘરની જ સામગ્રીમાંથી આપણે ઇન્સ્ટન્ટલી બનાવી શકીએ છીએ અને એકદમ ઝડપથી બની જાય છે. આ ગુણકારી ગોળીની રેસીપી આપણે જોઈએ એ પહેલાં આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો સૂંઠની ગોળી બનાવવા માટે થઈને સૂંઠ, ગોળ, હળદર અને મરીનો ભૂકો લીધેલો છે. તો સૂંઠની ગોળી બનાવવા માટે થઈને એક બાઉલ લઈ એની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. અહીંયા મેં એક નાની જ વાટકી ભરીને ગોળ લીધેલો છે. તમારે ટેસ્ટ મુજબ તમે ગોળ એડ કરી શકો છો. અને ગોળમાં આપણે સૂંઠની ગોળી બનાવીએ છીએ તો ગોળીને સરસ રીતે વાળવામાં સરળતા રહે એ માટે થઈને થોડું એવું ઘી પણ આપણે એમાં એડ કરી દઈશું. મેં હાફ ચમચી જેટલું ઘી એમાં એડ કર્યું છે. ઘી છે એ થોડુંક જામેલું છે તો એને મેલ્ટ કરવા માટે થઈને થોડી વાર માટે 1 કે 2 સેકન્ડ પૂરતા હું ગેસ શરૂ કરીશ અને ગેસ સ્ટાર્ટ કરશું એટલે આપણે જોઈએ છીએ કે ઘી છે એ બધું ઓગળવા માંડશે અને ગોળ પણ થોડો ઘણો જે કડક હોય છે એ પણ થોડો એવો ઢીલો થઈ જશે, એટલે ગોળ પણ સરસ એવો મેલ્ટ થઈ જશે. તો ઘી ઓગળી જાય એટલે તરત આપણે ગેસ બંધ કરી અને બાઉલને નીચે લઈ લેશું. આપણે જોઈ શકીએ છીએ કે ગેસ ઉપર થોડી વાર રાખતા જ આ ગોળ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને ઘી પણ સરસ મેલ્ટ થઈ ગયું છે. આ પ્રોસેસ કરવાનું તો કારણ એક જ છે કે ગોળ છે એ થોડો કઠણ હતો અને ઘી જામેલું હતું. બાકી ઘી અને ગોળ બે ઢીલા હોય તો તમારે ગેસ પર પણ મૂકવાની જરૂર રહેતી નથી. હવે બે મેલ્ટ થઈ ગયા છે એટલે એની અંદર આપણે સૂંઠ એડ કરી દઈશું. એક વાટકી નાની મેં ગોળ લીધેલો હતો, સામે એક નાની વાટકી મેં સૂંઠ લીધેલી હતી. એક ચમચી હળદર અને હાફ ચમચી મરીનો ભૂકો લીધેલો છે. આ બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. શિયાળામાં આ રીતની જો ગોળી બનાવી દેવામાં આવે, બાળકોને, મોટાઓને, વડીલોને બધાને માટે આ સૂંઠની ગોળી છે એ ખૂબ જ ગુણકારી છે, ફાયદાકારક છે. જ્યારે પણ કોઈને શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય અથવા તો ગળામાં બળતરા થાય તો આ સૂંઠની ગોળી છે એ અકસીર ઈલાજ છે. એને મિનિમમ તમે બનાવીને શિયાળામાં એક નાની બરણી જ બનાવીને રાખવાની અથવા તો આ રીતે થોડી થોડી સૂંઠની ગોળી જો બનાવીને રાખો તો એમાં બિલકુલ પણ ઘીની પણ વાસ નથી આવતી અને ફ્રેશ જ ગોળી બનાવીને આપણે રાખીએ તો બધાને એ ભાવે પણ છે અને શરીર માટે પણ ફાયદાકારક રહે છે. જ્યારે ઠંડીનું પ્રમાણ વધારે હોય છે ત્યારે કફ, શરદી અને ઉધરસ થઈ જતા હોય છે, તો એ સમયગાળામાં જો આ રીતની સૂંઠની ગોળી બનાવી દેવામાં આવે તો બાળકોને પણ આ સૂંઠની ગોળી ખૂબ જ ભાવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ સૂંઠની ગોળીની રેસીપી છે તમને કેવી લાગે છે. જો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમને કદાચ એવું લાગે કે આ મિશ્રણ છે એ ગોળી વાળી શકાય એવું નથી, થોડું કોરું લાગે છે, તો તમે એમાં ગોળ અથવા તો ઘી પણ એડ કરી શકો છો. પણ લગભગ આમાં આપણે જોઈ શકીએ છીએ આ રીતે વાળતા ગોળી છે સરસ રીતે વાળી શકાય છે. તો આ રીતે હાથમાં થોડું એવું મિશ્રણ આપણે લઈ અને એને ગોળીનો શેપ આપી દેવાનો છે. આ રીતનો ગોળીનો શેપ આપણે આપી દઈશું અને એક અલગથી બાઉલમાં આપણે એને લઈ લેશું. આ રીતે બધી જ ગોળી આપણે વાળવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ સરસ એવી ગોળી આપણી તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે જ આપણે સૂંઠની ગોળી બનાવીશું તો એની સાથે જ સૂંઠ, ગોળ, ત્યારબાદ થોડું ઘી જે નાખેલું છે એ ઘી અને ખાસ કરીને હળદર અને મરીનો ભૂક્કો આ રીતે જો ખાવા દેવામાં આવે તો બાળકો છે એ ખાશે અને એના આંતરડા માટે તો ખૂબ જ ગુણકારી જ છે, પણ આખા શરીર માટે આ ગોળી છે એ ખૂબ જ ફાયદાકારક છે અને કફ, શરદી, ઉધરસ પણ થવા દેતી નથી અને થાય તો પણ આને લીધે ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. તો આ ગોળી છે એ જરૂરથી આ રીતની બનાવીને રાખી દેવાય. તો આ રીતે આપણી બધી જ ગોળીઓ છે સરસ રીતે વાળીને રાખી દેશું. મિત્રો, તમે જ્યારે સૂંઠની ગોળી બનાવો છો ત્યારે આ સિવાય બીજી કઈ કઈ સૂંઠની ગોળીની અંદર કઈ કઈ આઈટમ એડ કરો છો એ કમેન્ટ કરી અને મને જરૂરથી કહેજો, જેને કારણે ફરીવાર જ્યારે નેક્સ્ટ રેસીપી આપણે સૂંઠની ગોળીની બનાવીએ તો એની અંદર આપણે એડ કરી શકીએ છીએ. તો સૂંઠની ગોળી બધી જ સરસ રીતે વળાઈને રેડી થઈ ગઈ છે. બધી જ એકદમ સરસ એવી ગોળી વળાઈને રેડી કરી લીધેલી છે અને આ રીતની મીડિયમ જ બનાવવાની, જેને કારણે બાળકો પણ ખાઈ શકે અને આપણે પણ ખાઈ શકીએ. અને સૂંઠની ગોળી રેડી થઈ જાય એટલે એની ઉપર આ રીતના સૂંઠનો પાવડર છે એ સ્પ્રિંકલ કરી દેવાનો, જેને કારણે ગોળીઓ છે એકબીજા સાથે ચોંટે નહીં. અને આ રીતે ફરીવાર હલાવીને ફરી થોડો એવો સૂંઠનો પાવડર આપણે એના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. એનું કારણ એ કે ગોળી છે એકદમ બધાથી છૂટી રહે છે અને ભેગી ન થઈ જાય એ માટે થઈને આપણે આ રીતનું સૂંઠનો પાવડર એના ઉપર છાંટી દેવાનો. અને આ રીતની ગોળી બનાવી અને તમે બરણીમાં ભરીને પણ રાખી શકો છો. મિત્રો, રેસીપી ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. અને રેસીપીમાં કમેન્ટ પણ જરૂરથી કરી દેજો કે રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો અને આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર પણ જરૂરથી કરી દેજો. શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરીવાર આવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.